મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો પરષોત્તમ રૂપાલાના નિવેદનથી સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. જોકે આ મામલે ક્ષત્રિય સમાજની પરષોત્તમ રૂપાલાએ ત્રણ વાર માફી પણ માંગી લીધી છે, ત્યારે ક્ષત્રિય સમાજ આ માફી માંગવાને પોલિટિકલ ડ્રામા ગણાવી રહ્યો છે. મિત્રો, ક્ષત્રિય સમાજના આગેવાન એવા કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે રૂપાલાના એટીટ્યૂડને કારણે તેમને માફી મળતી નથી. ક્ષત્રિય સમાજ રૂપાલાની ઉમેદવારી રદ થાય તે માંગ ઉપર અડગ છે. પરષોત્તમ રૂપાલાના નિવેદનને કારણે ક્ષત્રિય સમાજ છેલ્લા કેટલાક દિવસોથી રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે. આ નિવેદન બાદ રૂપાલાએ માફી માંગી હતી. એટલું જ નહીં, ગોંડલમાં પણ એક બેઠકમાં માફી માંગી હતી. આ મામલે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ ખાસ વાતચીતમાં જણાવ્યું કે પરષોત્તમ રૂપાલાએ માફી માંગી તેમાં હૃદયની લાગણી દેખાતી નથી. માફી માંગવામાં તેઓએ જણાવ્યું હતું કે જો મારા પક્ષને નુકસાન થતું હોય તો હું માફી માંગુ છું. ફલાણા ભાઈએ કહ્યું એટલે માફી માંગુ છું. જો ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ હોય તો માફી માંગુ રૂપાલાએ સમજવું જોઈએ. તેનું આ નિવેદનને ક્ષત્રિય સમાજની અસ્મિતા પર વાર છે. મિત્રો, બીજી તરફ રૂપાલા મામલે વિવાદ નોંધ લાવવા માટે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીએ પણ ચિંતા વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે જલ્દી આ વિવાદમાં સમાધાન થાય તેવી અપીલ છે. એ અંગે કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે વિવાદથી સંત સમાજ દ્રવિત થાય તે સ્વાભાવિક છે. દિલીપદાસજી અને તમામ સંતો અમારા માટે પૂજનીય છે, પરંતુ દિલીપદાસજીને વિનંતી છે કે સંતો ભેગા થાય અને આદેશ આપો કે રૂપાલાને કહો તે બધું છોડી દે. ક્ષત્રિયોએ બલિદાનો આપ્યા, અમે સનાતન ધર્મની ચિંતા કરી છે. ક્ષત્રિય સમાજ જ્યારે રૂપાલાની ઉમેદવારી છોડી દેવા માટે માંગ કરી રહ્યો છે તેવામાં ક્ષત્રિય સમાજ મોટો કે ઉમેદવારી કરવા માટે તત્પર રૂપાલા મોટા? એટલે ક્ષત્રિય સમાજની લાગણી સમજીને ભાજપે રૂપાલાની ઉમેદવારી રદ કરવી જોઈએ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ ખેડૂતો મુદ્દે મોદી સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. મિત્રો, પ્રિયંકા ગાંધીએ જણાવ્યું કે ભાજપના નેતૃત્વવાળી એનડીએ સરકારમાં એક લાખથી વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી છે. ખેડૂતોની આવક બેવડાવવાની વાત તો દૂર રહી, ટેકાના ભાવ પણ આપવામાં આવતા નથી. જો કોંગ્રેસની સરકાર બનશે તો માત્ર એમએસપીની ગેરંટી જ નહીં પરંતુ ખેડૂતોનું દેવું પણ માફ કરવામાં આવશે. મિત્રો, દેશમાં લોકસભાની ચૂંટણી દરમિયાન દરેક રાજકીય પક્ષો પોતપોતાના ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતો માટે અનેક વાયદાઓ કરી રહી છે. એવો જ વાયદો કોંગ્રેસે પણ કર્યો છે, જેમાં તે ખેડૂતોને ટેકાના ભાવની કાયદાકીય ગેરંટી આપશે. તમને જણાવી દઈએ કે પંજાબ હરિયાણા બોર્ડર ઉપર પ્રદર્શન કરનારા ખેડૂતોની એક જ માંગ હતી. તે સરકારને સતત કહી રહ્યા છે કે તેમના પાકને ટેકાના ભાવની ગેરંટી આપવામાં આવે. વધુમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પ્રિયંકા ગાંધીએ આરોપ લગાવ્યો છે કે ભાજપે ખેડૂતોનું દેવું માફ નથી કર્યું, પરંતુ ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ કરી દીધા છે. તેમણે ટ્વિટર ઉપર લખ્યું છે કે આજે દેશમાં દરરોજ ત્રીસ ખેડૂતોના મોત થઈ રહ્યા છે. ભાજપ રાજમાં એક લાખથી વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે.
ખેતીમાં વપરાતી જરૂરી વસ્તુઓ અને સંસાધનો ઉપર જીએસટી વસૂલવામાં આવી રહ્યો છે. મિત્રો, કોંગ્રેસ મહાસચિવે આરોપ લગાવ્યો છે કે દસ વર્ષમાં ખેડૂતોને ન તો એમએસપી મળી, ન તો આવક ડબલ થઈ. દેવામાં ડૂબેલા ખેડૂતોનો એક પણ રૂપિયો માફ થયો નથી, પરંતુ ગણતરીના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા છે. મિત્રો, દેશના અન્ન પ્રદાતાઓને વચન આપતા પ્રિયંકા ગાંધીએ કહ્યું કે કોંગ્રેસ સરકારમાં ખેડૂતોની લોન માફ કરવામાં આવશે, કૃષિ સાધનો જીએસટી ફ્રી રહેશે, એમએસપીની કાયદાકીય ગેરંટી હશે, પાકના નુકસાન અંગે ત્રીસ દિવસમાં વળતર આપવામાં આવશે, નવી આયાત નિકાસ નીતિ બનાવવામાં આવશે. અન્ય એક ટ્વીટમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસ સરકારે ખેડૂતોની બોતેર હજાર કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી હતી. કોંગ્રેસ ફરીથી આવશે તે એમએસપી, લોન માફી અને સારી આવકની ગેરંટી સાથે સમૃદ્ધિ લાવશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવામાન અંગે આઈએમડી અને એનડીએમએ જણાવ્યું હતું કે એપ્રિલથી જૂન મહિનામાં દેશના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ તાપમાન રહેવાની સંભાવનાઓ છે. ત્યારે ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. હીટવેવ અને ચોમાસાને ધ્યાનમાં રાખીને વ્યવસ્થા કરવા પર ભાર મૂક્યો હતો. હવામાનને લગતી આગાહીને પગલે હીટવેવ એટલે કે લૂ, ચોમાસું, આરોગ્ય ક્ષેત્રની સમીક્ષાઓની તૈયારીઓ કરી હતી. મિત્રો, આ બે મહિનાના દેશમાં લોકસભાની ચૂંટણી અને મતગણતરી પણ થવાની છે. ત્યારે વડાપ્રધાને હીટવેવ અને ચોમાસાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર અને રાજ્યની એજન્સીઓ વચ્ચે વધુ સારા સંકલનની જરૂરિયાતો પર ભાર મૂક્યો હતો. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધિકારીઓને હીટવેવનો સામનો કરવા, હોસ્પિટલની સજ્જતા જાળવવા તેમજ જાગૃતિ અભિયાન ચલાવવા માટે સૂચના આપી હતી. આરોગ્ય મંત્રાલય અને એનડીએમએની સલાહ પ્રાદેશિક ભાષાઓમાં અનુવાદિત થાય તે સુનિશ્ચિત કરવા માટે પણ કહ્યું હતું. તેના દ્વારા વધુમાં વધુ લોકોને જાગૃત કરવા જોઈએ. પીએમએ વધુમાં અધિકારીઓને કહ્યું કે સમય સમય ઉપર ટેલિવિઝન, રેડિયો, સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ દ્વારા જાગૃતિ સામગ્રીનો પ્રસાર થવો જોઈએ. કેન્દ્ર, રાજ્ય અને જિલ્લા સ્તરના તમામ મંત્રાલયોએ આના ઉપર સંકલનમાં કામ કરવાની જરૂર છે. અધિકારીઓએ બેઠકમાં જણાવ્યું કે આ વર્ષે સામાન્ય કરતાં વધુ ગરમી રહેવાની આશાઓ છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે સ્વાભાવિક છે કે ઉનાળાની ઋતુમાં જંગલમાં આગની ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે. પીએમએ આ અંગે અધિકારીઓને સૂચના પણ આપી હતી. આ બેઠકમાં પીએમ મોદીની સાથે મુખ્ય સચિવ, ગૃહ સચિવ, આઈએમડી અને એનડીએમએના અધિકારીઓએ પણ ભાગ લીધો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવે લોકસભાની ચૂંટણીને માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કર્યા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પાછલા દિવસોમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જે બાદ તેમનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. મિત્રો, ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ ગુજરાતભરમાં થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ચૂંટણીનો પ્રચાર જોરશોરથી શરૂ કરી દીધો છે. મિત્રો, રાજકોટમાં ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ સંત કબીર રોડ ઉપર પ્રચાર કર્યો હતો. મિત્રો, પરસોત્તમ રૂપાલા કાફલા સાથે પ્રચાર માટે નીકળ્યા હતા, જેમાં તેઓએ રાજકોટમાં ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયા હતા. મિત્રો, ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સાથે સાંસદ, ધારાસભ્ય અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. ભરત બોગરા, ઉદય કાનગડ, રામ મોકરિયા પણ પ્રચારમાં જોડાયા હતા. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સોળ એપ્રિલના રોજ બહુમાળી ચોક ખાતે સભા કરીને ઉમેદવારી ફોર્મ ભરવાની જાહેરાત કરી છે. તો ભારતીય જનતા પાર્ટી દ્વારા સભાના આયોજનને લઈને પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક ઉપર ઓગણીસ એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાના છે. આ પહેલા અઢાર એપ્રિલે તેઓ ગાંધીનગર લોકસભાની સાત વિધાનસભામાં ભવ્ય રોડ શો કરવાના છે. મિત્રો, ગાંધીનગર લોકસભાની સાણંદ, વેજલપુર, નારણપુરા, ઘાટલોડિયા, સાબરમતી, ગાંધીનગર ઉત્તર અને કલોલ વિધાનસભામાં રોડ શો કરીને પ્રચાર કરવાના છે. આ રોડ શોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સામેલ થવાના છે. મિત્રો, ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો સાણંદથી શરૂ થવાનો છે. ત્યાંથી વેજલપુર, નારણપુરા, ઘાટલોડિયા અને પછી સાબરમતી, ગાંધીનગર ઉત્તર અને કલોલના વિસ્તારોને આવરી લેશે. મિત્રો, દરેક વિધાનસભા મત વિસ્તારમાં ચાર ચાર કિમીનો રોડ શો યોજાય એવું આયોજન કરવામાં આવી રહ્યું છે. સવારે અને બપોર પછી એમ બે તબક્કામાં દરેક વિસ્તારોમાં ચાર ચાર કિમીના રોડ શોની તૈયારીઓ કરવામાં આવી રહી છે. અમિત શાહ સત્તર એપ્રિલના રોજ સાંજે અમદાવાદ આવવાના છે. અઢાર એપ્રિલે તેમના મત વિસ્તારની સાત વિધાનસભામાં રોડ શો કરવાના છે અને ઓગણીસ એપ્રિલે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. તેઓ ઉમેદવારી પત્ર ફોર્મ ભરવા જશે ત્યારે રાષ્ટ્રીય આગેવાનો પણ તેમની સાથે જોડાશે. મિત્રો, ઓગણીસ એપ્રિલે અમિત શાહ એક જાહેર સભાને પણ સંબોધી શકે છે.